તાજેતરમાં તળાજા ખાતે આહિર સમાજના એક કાર્યક્રમમાં ગીગાભાઈ ભમ્મર નામના વ્યક્તિ દ્વારા ચારણ ગરવી સમાજ વિરુદ્ધ તેમજ માતાજી વિરુદ્ધ ન બોલાય તેવા શબ્દોનો પ્રયોગ કર્યો હતો જે અયોગ્ય છે જે અનુસંધાને રાજકોટ આહિર સમાજ દ્વારા ચારણ ગરવી સમાજની સાથે છે એના સમર્થનમાં છે અને ચારણ ગઢવી સમાજને તેમજ આહિર સમાજને યુગો યુગના મામા ભાણેજ સંબંધો છે ત્યારે છીછરી માનસિકતા ધરાવતા વ્યક્તિનો ચારણ સમાજ નહીં આહીર સમાજ પણ વિરોધી છે ત્યારે ચારણ ગઢવી સમાજ વિરુદ્ધ અયોગ્ય ભાષાનો ઉપયોગ કરનાર ગીગાભાઈ ભમ્મર નામના વિરુદ્ધમાં સમસ્ત રાજકોટ આહીર સમાજ દ્વારા ગીગાભાઈ વિરુદ્ધ યોગ્ય પગલા લેવા કલેક્ટરને આવેદન પત્ર આપવામાં આવ્યું હતું થોડા દિવસ પહેલા તળાજા મુકામે ગીગાભાઈ ભમ્મર નામના વ્યક્તિ દ્વારા ચારણ અને ગઢવી સમાજ વિશે જે ન કહી શકાય એવા શબ્દ પ્રયોગ થયો અને ચારણ અને ગઢવી સમાજને જે દુઃખ પહોંચ્યું છે એમની લાગણી દુભાણી છે એના અનુસંધાને રાજકોટનો સમસ્ત આહીર સમાજ આલે આજે ચારણ અને ગઢવી સમાજના સમર્થનમાં એના ટેકામાં આદરણીય કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર માટે આવ્યા છે સૌ સાથે મળી અને અમારો મુદ્દો એજન્ડા એવો છે કે ગીગાભાઈ ભમર છે ચારણ ગઢવી સમાજની માફી માગે અને એમણે જે શબ્દ પ્રયોગ કરેલો છે એ પાછા ખેંચે અને આ સોનલમાં જેને સમગ્ર આહિર સમાજ અને ચારણ સમાજ પૂજનીય ગણે છે પવિત્ર માને છે એમની પૂજા કરે છે એના વિશે પણ જે શબ્દ પ્રયોગ કરેલો છે આ તમામ શબ્દ પાછા ખેંચે એની ક્ષમા માગે અને આહિર સમાજ છે એ આજે સમસ્ત આહિર સમાજ રાજકોટ દ્વારા કલેક્ટર કચેરીમાં સાથે મળી અને આગેવાનો સાથે અમે આવેદનપત્ર આપી અને આ મુદ્દો આ એક સંદેશ એ ચારણ ગઢવી સમાજને પણ આપવા માગીએ છીએ કે ગીગાભાઈ ભમર દ્વારા જે શબ્દ પ્રયોગ થયો છે એ શબ્દ પ્રયોગનો અમે પણ વિરોધ કરીએ છીએ આહિર સમાજ અને ચાણ સમાજ એ મામા ભાણેજના સંબંધોથી જોડાયેલ છે અને આવતા દિવસોમાં પણ આ સંબંધો છે એ વધુ મજબૂત બને એના માટેના પ્રયત્નો છે રાજકોટ આહિર સમાજ દ્વારા આજે કરવામાં આવ્યા સમાજના તમામ આગેવાનો એ પરિસ્થિતિ કાબૂ કરવા માટેના પ્રયત્ન કરેલા છે પરંતુ ગીગાભાઈ છે એમનું વ્યક્તિગત ટિપ્પણી કરેલી છે એમાં આહિર સમાજને કંઈ લાગતું વળગતું નથી આહીર સમાજનું સૌરાષ્ટ્ર અને ગુજરાતનું સ્પષ્ટ એક જ મત છે કે જે એમણે શબ્દ પ્રયોગ કરેલો છે એ શબ્દ પ્રયોગ છે એનું આહિર સમાજ ખંડન કરે છે એમની સાથે નથી અને ચારણ અને ગઢવી સમાજના સમર્થનમાં છે કોઈ પણ બે સમાજ અને બે સમુદાયને સામસામા ટકરાવા અને વાતાવરણ દોડવા માટેના પ્રયત્ન કોઈ એક વ્યક્તિ કરતા હોય ત્યારે અમે માનીએ છીએ એ ખોટી વાત છે અને આ મુદ્દો આ સંદેશો એ સમગ્ર સમાજમાં જાય તો એ સમાજનું વાતાવરણ દોડાય અને આવી પરિસ્થિતિમાં આહિર સમાજ છે આ વાતાવરણ ન દોડાય એના માટે ચાણ ગઢવી સમાજની સમર્થનમાં ટેકામાં આજે અમે સૌ સાથે મળી અને આવેદનપત્ર દેવા માટે કલેક્ટર કચેરી ઉપર ઉપસ્થિત થયા છે